તો કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી ઘટનાએ સમગ્ર દેશના હૃદયને હચમચાવી દીધું છે. લોકોને ધર્મ પૂછી પૂછીને કરવામાં આવેલી નિર્મમ હત્યાના સમાચાર સામે ગુજરાતના vadodara જિલ્લાના સાવલી પંથકમાં પણ ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. સમસ્ત હિન્દુ સમાજ અને વિવિધ હિન્દુ સંગઠનોના આવાહન પર સાવલી નગર સંપૂર્ણપણે સજ્જડ બંધ રહ્યું હતું. નગર પ્રવેશ દ્વારથી શરૂ થયેલી રેલી મુખ્ય બજાર અને બસ સ્ટેન્ડ સુધી જઈ ઉગ્ર નારાબાજી સાથે આતંકવાદના પૂતળાનું દહન કરવામાં આવ્યું. પહેલગામની ઘટનામાં શહીદ થયેલા નિર્દોષ પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી રામધૂનનું ગાન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત જનમેદનીએ દિવંગતોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી અને સરકાર સમક્ષ આતંકવાદનો મૂળ જડથી નાશ કરવા તેમજ ગુનાહિતોને કડક સજા આપવામાં આવે તેવી માંગ કરી હતી.
બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો અને આ અત્યાર સુધીની બર્બરતાની દરેક હદો વટાવી ચૂક્યા છે આતંકવાદીઓ. અને હવે આને સહન કરીએ તો સમસ્ત હિન્દુ સમાજને સમસ્ત ભારત એ મૂર્ખ ગણાય. ધર્મ પૂછીને આ લોકોને આપણા કાશ્મીરની અંદર પ્રવાસીઓને મારવામાં આવ્યા છે, ગોળી મારીને તેમની હત્યા કરવામાં આવી છે. તો આ શું સંદેશ આપવા માગે છે આ લોકો? અને આનો હવે કોઈ ઉપાય છે નહીં. એમને સંપૂર્ણ રીતે ખતમ કરવો એ જ આ ઉપાય છે.